બોલીએ શંકર ભગવાન કી કી જય જય પાર્વતી માત જયા વાર્તા દિવસથી શરૂ કરીને પાંચ દિવસ સુધી કરવામાં આવે છે નિત્ય સવારે વહેલા ઉઠી નિત્ય કર્મ કરીને ભગવાનનું પૂજન કરવાનું જ્વારાનું પૂજન કરવાનું અને પાંચ દિવસ મીઠા વગરનું ભોજન નમક વગરનું ભોજન લેવામાં આવે છે પાંચમા દિવસે રાત્રે જાગરણ કરીને બીજા દિવસે વ્રતના પારણા કરવાના એક હતો બ્રાહ્મણ અને એક હતી બ્રાહ્મણી બંને સત્યવાદી અને નીતિ હતા પ્રભુ ભક્તિ વાળા હતા એને આંગણે જે કોઈ આવે તે ખાધા પીધા વગર જતું નહીં એનો નિયમ હતો એ ખાધે પીધે સુખી હતા છતાં એમનામાં અભિમાનનો છાટો પણ હતો નહીં આમ એ બધી વાતે સુખી પણ ભગવાન તેને માત્ર એક વાતનું દુઃખ આપ્યું હતું અને તે એ કે એને શેર માટીની ખોટ હતી અને આ શેર માટીને કારણે એમને રાત દિવસ સતત ચિંતા રહેતી હતી એક દિવસની વાત છે એ દિવસે નારદજી ફરતા ફરતા ત્યાં આગળ આવી ચડ્યા બ્રાહ્મણ એમને આવકાર આપ્યો અને ફળ ફૂલથી તેમનો સત્કાર કર્યો ત્યારે નારદજીએ કહ્યું કે કેમ છો મજામાં ને હા મુનિરાજ આપની કૃપાથી આમ તો સુખી જ છીએ પણ પણ શું કોઈ વાતનું દુઃખ છે હા એક બાબતની ખોટ છે અને એ છે માત્ર સંતાનની એને માટે એક રસ્તો બતાવો અહીંથી તમે દક્ષિણ દિશામાં જાઓ ત્યાં એક શિવલિંગ છે અને જંગલમાં હોવાથી તેની કોઈ પૂજા પણ કરતું નથી ત્યાં જઈને તમે જો શંકર પાર્વતીની એક નિષ્ઠાથી સેવા પૂજા કરશો તો જરૂર તમારી પર મહાદેવજી પ્રસન્ન થશે અને તમને સંતાન આપશે આમ કહી નારદજી તો ચાલ્યા ગયા અને બીજે દિવસે પૂરી તૈયારી કરી બ્રાહ્મણ અને બ્રાહ્મણી પણ દક્ષિણ દિશા જંગલ તરફ ચાલી નીકળ્યા થોડા દિવસ તેઓ ભૂખ્યા અને તરસ્યા મહાદેવના મંદિરની શોધમાં જંગલમાં રખડ્યા પણ ક્યાં એમને આવું મંદિર દેખાયું નહીં એટલે આખરે એતો થાકીને હારીને એક ઝા નીચે બેઠા અને વિચાર કરવા લાગ્યા કે હવે કરવું શું વિચાર કરતા કરતા એમને એમ લાગ્યું કે સામે ટેકરી દેખાય ત્યાં તપાસ કરવાની બાકી છે અને ત્યાં છેલ્લી તપાસ કરી લઈએ જો ત્યાં મંદિર ન મળે તો પછી આપણે ઘેર પાછા ચાલ્યા જઈશું આમ વિચાર કરી થાક ખાઈને તેઓ ટેકરી ઉપર ચડ્યા ટેકરી ઉપર ચડીને જોયું તો ત્યાં આગળ એક નાનકડું મંદિર હતું અને આ શંકર પાર્વતીનું મંદિર હતું એક ખૂણામાં એમણે રહેવાની ગોઠવણ કરી પછી સ્નાન કરી તેઓએ પૂજાની શરૂઆત કરી દીધી મંદિર પાસે જ બીલીનું ઝાડ હતું ત્યાંથી બીલીપત્રો લાવી સવાર સાંજ નિયમિતપણે પણે તેઓ સ્નાન કરીને પૂજાપાઠ કરવા લાગ્યા અને આજુબાજુમાંથી ફળ ફૂલ વીણી લાવી તેવો પેટ પૂજા કરતા હતા આમ કરતા પાંચ વર્ષ વીતી ગયા પણ શંકર ભગવાન પ્રસન્ન થયા નહીં એક દિવસ બ્રાહ્મણ ટેકરી ઉતરીને ફળ ફૂલ લેવા માટે જંગલમાં ગયો પણ સાંજ પડવા આવી તોય તે પાછો ફર્યો નહીં એટલે બ્રાહ્મણીને ચિંતા થવા લાગી આથી તે તેને શોધવા ચાલી નીકળી અને ટેકરી ઉતરીને થોડીક દૂર ગઈ ત્યાં તેણે પોતાના પતિને ઝાડ નીચે બેભાન પડેલો જોયો અને પાસે એક નાગ ફૂંફાળા મારતો હતો બ્રાહ્મણના પગના અંગૂઠામાંથી લોહી નીકળતું હતું

અને શ્રદ્ધા જોઈને હું ખૂબ જ પ્રસન્ન થઈ છું માટે તમારે જે વરદાન જોઈએ તે માગો માતાજી અમારે તો શેર માટીની ખોટ છે માટે એનો કોઈ ઉપાય બતાવો તમે જો જયા પાર્વતીનું વ્રત કરશો તો જરૂર તમારે સંતાન થશે આ વ્રત કરવું કેવી રીતે આ વ્રત અષાઢ સુદ તેરસના દિવસે શરૂ કરવામાં આવે છે અને વદ ત્રીજે પૂરું કરવામાં આવે છે

પછી કંકુ જેવી સૌભાગ્યની કોઈ પણ વસ્તુ દાનમાં આપવી જોઈએ આ પ્રમાણે વ્રત કરનારને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે પતિનો વિયોગ નષ્ટ થાય છે અને અખંડ સુખની પણ પ્રાપ્તિ થાય છે આમ કહીને પાર્વતીજી અંતર ધ્યાન થઈ ગયા અને બ્રાહ્મણ તથા બ્રાહ્મણી પોતાને ઘેર પાછા આવ્યા બીજે વર્ષે એમણે જયા પાર્વતીનું વ્રત શરૂ કર્યું થોડા જ વખતમાં એમને ત્યાં સરસ મજાનો દીકરો અવતર્યો હે માતા પાર્વતી

એવી જ અમે તમને પ્રાર્થના કરીએ છીએ તો બોલીએ શંકર ભગવાન કી જય પાર્વતી જય તો બહેનો સાંભળ્યું ને જયા પાર્વતી વ્રતનો આપણા ધર્મમાં કેટલો મહિમા બતાવવામાં આવ્યો છે આ વ્રત માતા પાર્વતી અને સીતા માતાએ કર્યું હોવાથી આપણા ધર્મમાં આ વ્રતનો ખૂબ જ મહિમા છે જે બેનો સાચા મનથી સાચા ભાવથી આ વ્રતને ધારણ કરે છે પાંચ દિવસ સુધી વ્રતના નિયમોનું પાલન કરે છે તેને આ વ્રતનું ફળ જરૂર મળે છે તેમાં કોઈ શંકાને સ્થાન નથી ભગવાન શિવને માતા પાર્વતીના આશીર્વાદથી તે સ્ત્રીની દરેક મનોકામના પૂર્ણ થાય છે તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો જે બેનો વ્રત કરતા હોય તેને પણ આ વિડીયો મોકલજો કે જેથી કરીને તે પણ આ પાંચ દિવસ કથા વાર્તા સાંભળી શકે અને જો આપ અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જયા પાર્વતીની વાર્તા સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર